Guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જાણીશું સરગવાના પાનના પાવડર ખાવાના ફાયદા, એટલે કે મોરિંગા પાવડર ખાવાના ફાયદા. પણ કોઈ લોકો શાકાહારી છે તેમના માટે એક આ રામબાણ છે મોરિંગા પાવડર, એટલે કે સરગવાના પાનના પાવડર. જે પણ કોઈ લોકો નોનવેજ છે, એટલે કે વેજીટેરિયન નથી, જે પણ કોઈ લોકો માંસ, ઈંડા એ બધું ખાતા હોય છે, એમને જે પ્રોટીન મળે છે, એમને જે કેલ્શિયમ મળે છે, જે વિટામિન્સ મળે છે, એનાથી પણ વધારે પ્રમાણમાં સરગવાના પાનના પાવડરમાંથી મળે છે. એટલે કે શાકાહારી લોકો માટે સૌથી બેસ્ટમાં બેસ્ટ પ્રોટીન, કેલ્શિયમ અને વિટામિન્સથી ભરપૂર આ મોરિંગા પાવડર છે. તે નોનવેજ કરતાં પણ વધારે પ્રમાણમાં ફાયદાકારક છે. જે પણ કોઈ લોકો શાકાહારી છે તેમના માટે તો વધારે પડતું ખૂબ ફાયદાકારક છે. મોરિંગા પાવડરમાં ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, vitamin B, vitamin B twelve, vitamin B one, vitamin B three, B five, ભરપૂર પ્રમાણમાં વિટામિન છે અને પ્રોટીન્સનો તો ભંડારો છે. તેમાં ભરપૂર પ્રમાણમાં મેગ્નેશિયમ છે, આયરન છે, ભરપૂર પ્રમાણમાં મિનરલ્સ છે. તેમાં ભરપૂર પ્રમાણમાં આપણને હિમોગ્લોબિન પણ મળે છે. આપણા શરીરમાં લોહીની ઉણપ હોય તો લોહીની ઉણપ પણ દૂર કરે છે અને ભરપૂર પ્રમાણમાં ફાયદાકારક પણ ફાયદાકારક જ છે. મોરિંગા પાવડરને પોષક તત્વોનું પાવર હાઉસ પણ કહેવામાં આવે છે. તે ઇમ્યુનિટી સિસ્ટમને મજબૂત બનાવવામાં વધારે પ્રમાણમાં મદદગાર સાબિત થાય છે અને જે પણ કોઈ લોકોને ડાયાબિટીસ પ્રોબ્લેમ છે, જે પણ કોઈ લોકોને ખૂબ વધારે પ્રમાણમાં ડાયાબિટીસ છે અને કંટ્રોલ નથી રહેતી, તેમના માટે તો રામબાણ છે. કારણ કે તેમ તે જો મોરિંગા પાવડરનું સેવન કરવામાં આવે અને રેગ્યુલર ખાલી વન વીક પણ સેવન કરે ને તો પણ તેમને વન વીકમાં જ એકદમ નિયંત્રિત થઈ જતું હોય છે અને ખૂબ વધારે પ્રમાણમાં નિયંત્રણ લાવવામાં મદદગાર સાબિત થાય છે. પણ કોઈ લોકોની સાંધાનો દુખાવો છે, તેમાં કેલ્શિયમ છે, તે સાંધાના દુખાવા મટાડવામાં ખૂબ વધારે પ્રમાણમાં મદદગાર સાબિત થાય છે. અને સાંધાના દુખાવા કેમ થાય? કારણ કે શરીરમાં કેલ્શિયમ ન હોય અને કેલ્શિયમ ન હોય એટલે કે હાડકાં નબળા પડી જાય અને હાડકાં નબળા પડી જાય એટલે સાંધાના દુખાવા થાય, પછી ઢીંચણનો દુખાવો થાય, જ્યાં જ્યાં શરીરમાં જોઈન્ટ્સ છે તે જોઈન્ટ્સમાં દુખાવા થવા લાગે. એટલા માટે આપણા શરીરમાં કેલ્શિયમ હોવું જરૂરી છે અને તે ઘણી બધી વાર ઓછું થઈ જતું હોય છે, તો તેને નિયંત્રણ રાખવું તો તેને નિયંત્રણ રાખવા માટે સરગવાના પાનનો પાવડર એટલે કે મોરિંગા પાવડરનું સેવન અવશ્ય પ્રમાણમાં કરીએ. અને આપણી પાચન શક્તિને એકદમ મજબૂત બનાવે છે. તે ફાઇબરયુક્ત હોવાથી પાચન સુધારે છે અને તે વેટ લોસ માટે તો ખૂબ વધારે પ્રમાણમાં મદદગાર સાબિત થાય છે. જે પણ કોઈ લોકોને વેટ લોસ કરવો છે તેમના માટે ખૂબ સારું છે. તે લોકોએ સવારે ઉઠીને તે વોર્મ વોટર એટલે કે ગરમ પાણીની સાથે તે એક કે બે ચમચી સરગવાના પાનનો પાવડર એટલે કે મોરિંગા પાવડર લે અને તેનું સેવન કરે. ખાલી પાંચથી સાત દિવસ સેવન કરશે તો પણ એમને ઘણો બધો વેટ લોસ જોવા મળવાનો છે, ઇન્સ્ટન્ટ વેટ લોસ થવાનો છે. અને તે સવારે જો ઉઠીને ગરમ પાણી સાથે જો બે ચમચી જો મોરિંગા પાવડરનું સેવન કરવામાં આવે, એટલે કે સરગવાના પાનનું સેવન કરવામાં આવે, તો ઇન્સ્ટન્ટ જ પાચન શક્તિ મજબૂત થઈ જવાની છે અને ઇન્સ્ટન્ટ જ તમને કબજિયાતમાં રાહત મળવાની છે. જે પણ કોઈ લોકોને ખૂબ વધારે પ્રમાણમાં એસિડિટી થઈ રહી છે અને એસિડિટી ખૂબ વધારે પ્રમાણમાં વધી રહી છે અને એસિડિટી થશે એટલે વાયુ થશે, પિત્ત વધશે, શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં કબજિયાત થશે અને અનેક પ્રકારના રોગો તેમાંથી ઉત્પન્ન થવાના છે. તો તેને મૂળમાંથી જ મટાડી દઈએ. તો સવારે ઉઠતા વેત આપણે ગરમ પાણી કે નોર્મલ પાણી સાથે, અમુક લોકોને વાયુ વધારે પ્રમાણમાં શરીરમાં હોય, શરીરમાં એસિડિટી વધારે પ્રમાણમાં હોય, તો એ લોકોને સવારે ગરમ પાણી નડતું હોય છે, એટલે કે તેમને ગરમ પાણીથી ખૂબ વધારે પ્રમાણમાં ઉબકાર આવતા હોય છે, ખૂબ વધારે પ્રમાણમાં પ્રોબ્લેમ્સ થતી હોય છે, બળતરા થવા લાગતી હોય છે. તો તે લોકોએ શું કરવાનું છે? ગરમ પાણી નથી લેવાનું, નોર્મલ પાણી લેવાનું છે, ના ઠંડુ લેવાનું છે કે ના ગરમ લેવાનું છે. તેમાં બે ચમચી મોરિંગા પાવડર એટલે કે સરગવાના પાનનો પાવડર લેવાનો છે અને તે પાવડરનો યુઝ કરવાનો છે અને પછી તેનું રોજ સેવન કરવાનું છે. સાત દિવસ સેવન કરવાથી તમને ઘણો બધો રાહત મળી જવાનો છે. એસિડિટી, વાયુ, પિત્ત, ગેસ, કબજિયાત ખૂબ રાહત મળવાની છે. જે પણ કોઈ લોકોને ખૂબ વધારે પ્રમાણમાં કબજિયાત છે અને વર્ષોના વર્ષોથી બહુ જૂની કબજિયાત છે અને મટતી જ નથી અને તેના કારણે ઘણા બધા રોગ ઉત્પન્ન થાય છે, તો તે લોકોએ શું કરવાનું છે? મોરિંગા પાવડરનું રેગ્યુલર સેવન કરવાનું. સવારે ઉઠતા વેત નોર્મલ પાણી સાથે બે કે ત્રણ ચમચી મોરિંગા પાવડર લેવાનો છે, એટલે કે સરગવાના પાનનો પાવડર લેવાનો છે અને તેને પલાળીને સેવન કરી લેવાનું છે. તો તેમાં ઇન્સ્ટન્ટ જ રાહત મળવા લાગશે. અને જે પણ કોઈ લોકોને કોલેસ્ટ્રોલ છે તે કોલેસ્ટ્રોલ નહીં તો તે મહિનામાં જ ખતમ કરી નાખે છે, કોલેસ્ટ્રોલને તો મહિનામાં જ જડમૂળમાંથી નીકાળી દે છે. તો કેટલો બધો સારો છે, આપણા હેલ્થ માટે પણ એટલું સારું છે, આપણા હાર્ટ માટે પણ એટલું જ સારું છે. જે પણ કોઈ લોકોને હાર્ટ સંબંધિત સમસ્યાઓ છે, જે પણ કોઈ લોકોની નળી બ્લોક થઈ જતી હોય છે, એના માટે દવા લેવી પડે છે, તે લોકોએ ડૉક્ટરની સલાહ પણ નથી લેવાની. હું તમને કહું છું, તમારે રોજે તમે દહીંમાં નાખીને યુઝ કરી શકો છો, ગરમ પાણીમાં યુઝ કરી શકો છો, તમે શાકભાજીમાં નાખીને યુઝ કરી શકો છો. ખાલી તમને પાવડર જેમાં નાખો તેમાં ભાવવો જોઈએ બસ. તમે દહીં સાથે પણ ખાઈ શકો છો અને જો તમને શેની સાથે ન ભાવે તો તમે તેને ફાંકી રીતે પણ લઈ શકો છો. ફાંકી રીતે ન લેવો હોય તો પાણીમાં ઓગાળીને પણ લઈ શકો છો. તમારે ખાલી તમારે બે ચમચી દિવસનો આ મોરિંગા પાવડર એટલે કે સરગવાના પાનના પાવડરનું સેવન કરવાનું છે. તમને ગમે તેવી નળી બ્લોક થઈ જશે, બધી જ ચોખ્ખી થઈ જશે. તમારે દવાની સાથે સાથે આ મોરિંગા પાવડર ખાલી મહિનો લેવાનો છે. આસાનીથી તમને હૃદયમાં ખૂબ વધારે પ્રમાણમાં રાહત મળશે અને જે પણ કોઈ લોકોની લીવર સંબંધિત સમસ્યા છે તેમને પણ મટાડવામાં ખૂબ વધારે પ્રમાણમાં મદદગાર સાબિત થાય છે. હવે જે પણ કોઈ લોકોને એમ થતું હશે કે બધા જ માટે તો સારું છે, હવે સ્કિન માટે અને હેર માટે, હેર માટે તો રામબાણ છે. જે પણ કોઈ લોકોને હેર ગ્રોથ થતા જ નથી અને ખૂબ વધારે પ્રમાણમાં ડેન્ડ્રફ થાય છે અને ડબલ મુંહવાળા હેર થઈ જશે, તે લોકોએ શું કરવાનું છે? તેનું હેર પર પણ અપ્લાય કરવાનું છે, તેને ઓઇલ, ઘેર લોકો ઓઇલ બનાવતા હોય તો ઓઇલમાં પણ યુઝ કરવાનું છે અને સાથે સાથે મોરિંગા પાવડરનું સેવન કરવાનું છે. તમને બોલે બોડીમાં કોઈ પ્રોબ્લેમ ન હોય, હેરમાં હોય, સ્કિનમાં હોય, ખૂબ વધારે પ્રમાણમાં પિમ્પલ્સ થઈ જતા હોય, ખૂબ વધારે પ્રમાણમાં હેર ડેન્ડ્રફ થતા હોય, ખૂબ વધારે પ્રમાણમાં હેર લોસ થતા હોય, તો ખાલી તમારે ત્રણ વીક ખાલી આ મોરિંગા પાવડરનું સેવન કરવાનું છે. તમને ઇન્સ્ટન્ટ જ હેર ગ્રોથ થવા લાગશે, તમારા હેર ડેમેજ થતાં બંધ થઈ જશે, એકદમ હેર ડેન્ડ્રફ મટી જશે અને તમારી સ્કિન એકદમ ગ્લોઈંગ થઈ જશે, કારણ કે તે વિટામિન ઈથી ભરપૂર છે અને તેમાં ઘણા બધા એવા પોષક તત્વો છે જે તમારા હેર માટે ખૂબ સારા છે. તો તે હેર માટે પણ એટલું જ સારું છે અને સ્કિન માટે પણ એટલું જ પ્રમાણમાં સારું છે. અને હા, બાળકો માટે તો રામબાણ છે. બાળકને તમે નાના હોય ને ત્યારથી જ તમને એમને સેવન કરાવવાનું સ્ટાર્ટ કરાવી દો, તેમને મોરિંગા પાવડરની આદત પડાવી દો તમે. ખૂબ એટલે ખૂબ સારો છે બાળકો માટે, વૃદ્ધો માટે ને યુવાનો માટે, બધા જ માટે મોરિંગા પાવડર સારો છે. તેનું કોઈ નુકસાન નથી, તેના એક ટકો પણ મોરિંગા પાવડરનું નુકસાન નથી જ. પરંતુ ખાસ એ ધ્યાન રાખવાનું છે. અત્યારે લોકો શું કરે છે, બહારથી મોરિંગા પાવડર નથી લેતા, બહારથી ગમે ત્યાંથી મોરિંગા એટલે કે સરગવાના પાન મળી આવે, સરગવાનું ઝાડ મળી આવે ત્યાંથી તોડીને સૂકવીને ક્રશ કરીને લેવા માંડે છે. નહીં, બિલકુલ એવી રીતે સેવન નથી કરવાનું. અમુક મોરિંગા એટલે કે અમુક સરગવાના ઝાડ કડવા હોય છે અને અમુક સરગવાના ઝાડ મીઠા હોય છે. તમે કડવા સરગવાના ઝાડમાંથી પાન તોડો અને તેનું સેવન કરો તો એ તમારા બોડીમાં વધારે પ્રમાણમાં ગરમી ઉત્પન્ન કરશે, વધારે પ્રમાણમાં પિત્ત ઉત્પન્ન થશે અને તેનાથી એંસી ટકા રોગ ઉત્પન્ન થવાના છે. એટલે તમારે શું કરવાનું છે, જે સરગવાની જે ફળ આવે છે એટલે કે સરગવો આવે છે તે સરગવો મીઠો હોવો જોઈએ અને તે સરગવાના પાન પાકા નથી લેવાના. જે કૂણા હોય છે અને નાના નાના જ પાન હોય છે, જે નાની નાની ડાળીઓ હોય છે તેના જ પાન લેવાના છે. એકદમ પાકી ગયેલા હોય, પીળા પાન હોય તે બિલકુલ પ્રમાણમાં નથી લેવાના. જે નાની નાની ડાળીઓના કૂણા અને નાના પાન હોય છે તે પાનનું સેવન કરવાનું છે. ના તે કડવા હોય છે, ખાલી એ થોડા તુરા હોય છે, એનો કડવો ટેસ્ટ બિલકુલ નથી આવતો અને થોડો ગળો ગળ્યો પણ ટેસ્ટ આવે છે, વધારે પડતો ગળ્યો નથી આવતો, ખાલી નોર્મલ પડતો ગળ્યો આવે છે અને થોડો તુરો ટેસ્ટ આવે છે, કડવો નથી આવતો. અને જો તમને એવું થાય કે કડવો ટેસ્ટ આવે છે તો તે કડવો સરગવાનું ઝાડ હશે, કારણ કે સરગવાના પાનનો પાવડર ક્યારે પણ કડવો નથી હોતો. લોકો અત્યારે શું કહી રહ્યા છે, કડવો હોય છે, કડવો હોય છે, બિલકુલ નથી હોતો. કેમ કડવો હોય છે? તમે જ્યાંથી લાવો છો, તમે મેડિકલમાંથી લાવો છો કે તમે કોઈ બી જગ્યાએથી લાવો છો, ત્યાંથી તમને જો કડવો મળતો હોય તો તમારે બિલકુલ સેવન નથી કરવાનું. તે કડવો હોતો જ નથી અને જો તમને કડવો મળે તો તે ફ્રોડ થઈ રહ્યું છે, તમે ખોટો પાવડર લઈ રહ્યા છો, તમારી હેલ્થને ખૂબ વધારે પ્રમાણમાં નુકસાનકારક થઈ રહ્યો છે. એટલે તમે જ્યાં પણ બહારથી સ્ટોરમાંથી તમે લાવો મોરિંગા પાવડર તો તમે ચોખ પાડીને તેમને વાત કરીને જ મોરિંગા પાવડર લાવો. અને જો કંપનીનો જ વેચતા હોય તો તમે કંપનીની ડિટેલ્સ વાંચો, તે પેકેટ ઉપર કે તે બોક્સ ઉપર લખેલું જ હોય છે, તેનું એક એક ડિટેલ્સથી વાંચો અને પછી તમે પ્રોડક્ટ બાય કરો, પછી તમે પ્રોડક્ટ ખરીદો. કારણ કે મોરિંગા પાવડર કડવો નથી હોતો, તે હોય છે તે થોડો તુરો હોય છે અને થોડોક આમ તો કડવાશ ઉપર હોય છે, પણ પ્રોપર કડવો હોતો જ નથી. મોરિંગા પાવડર કડચો હોય છે, કડવો નથી હોતો. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે કડચો હોય છે, કડવો બિલકુલ નથી હોતો. અને તે આપણી બોડી માટે કેટલો બધો ફાયદાકારક છે, તો આપણે જરૂરથી તેનું સેવન કરીને આપણી આંખ માટે તો ભરપૂર પ્રમાણમાં ફાયદાકારક છે, કારણ કે તેમાં વિટામિન એ છે, તે આપણી આંખની રોશનીને ખૂબ વધારે પ્રમાણમાં વધારવામાં મદદગાર સાબિત થાય છે અને આપણી આંખને એકદમ ઠંડક બનાવવામાં મદદગાર સાબિત થાય છે. અને અત્યારે લોકોનો નવો ટ્રેન્ડ આવી રહ્યો છે કે સરગવાના પાનનો પાવડર અમે નથી લઈ શકતા તો ટેબ્લેટ લઈએ છીએ. નહીં, તેની ટેબ્લેટ ના લેવી જોઈએ, બિલકુલ ન લેવી જોઈએ, કારણ કે તે હાર્મફુલ છે આપણી બોડી માટે. તે આપણી બોડીમાં જઈને તો ખૂબ વધારે પ્રમાણમાં આપણા શરીરમાં ગરમી ઉત્પન્ન કરે છે, તેનું બિલકુલ સેવન ન કરવું જોઈએ. જો આપણે નથી જ લઈ શકતા તો આપણે ગરમ પાણીમાં ફાંકી રીતે લઈ શકો, તો ગરમ પાણીમાં ઓગાળીને લઈ શકો. તેની ઉપર તમે કોઈ સ્વીટ આઇટમ લઈ લો, ખૂબ વધારે પ્રમાણમાં નહીં, પરંતુ બે ચમચી પાણીમાં નાખો, એક અડધો જ ગ્લાસ પાણીનો ભરો, તેમાં બેથી ત્રણ ચમચી મોરિંગા પાવડર એટલે કે સરગવાના પાનનો પાવડર લઈ લો અને તે ફટાફટ તેનું સેવન કરી લો. અને તેની ઉપર તમારે મોઢું મીઠું કરવા કાં તો તમે થોડો જીરુંનો કે પછી સંચર પાવડર એવી રીતે કોઈ તમે મીઠું મોઢું કરવા તેનો ટેસ્ટ કરી શકો છો. પરંતુ તમારે દહીં સાથે લઈ શકો છો, તેની ટેબ્લેટ બિલકુલ નથી લેવાની. તમે સરગવાનું સૂપ બનાવીને પી શકો છો, તેમાં તેનો પાનનો પાવડર પણ તમે થોડો એડ કરી શકો છો. તે સૂપમાં એડ કરી શકાય છે, દાળમાં એડ કરી શકાય છે. તેનો પાવડર તો એડ કરવાનો છે. તમે અત્યારે લોકો ભાતમાં પણ ખાઈ રહ્યા છે. તમારે ખાલી વન મંથ સેવન કરવાનું છે, તમે પછી બહુ જ તેનો ટેસ્ટ ભાવશે. અને આપણે આપણા બાળકને ભરપૂર પ્રમાણમાં મોરિંગા પાવડરનું સેવન કરાવવાનું જ છે અને વૃદ્ધોને પણ કરાવીએ, કારણ કે વૃદ્ધોનું શરીર સ્વસ્થ રહેવું એ આપણી જવાબદારી છે. તો આપણે એ જવાબદારીને નિભાવીએ, આપણા બાળકોને પણ એકદમ હેલ્ધી રાખીએ, વૃદ્ધોને પણ રાખીએ અને આપણે પણ હેલ્ધી રહેવાનું છે, તો આપણે પણ હેલ્ધી રહીએ. અને આ સરગવાના પાનનો પાવડર ભરપૂર પ્રમાણમાં આપણે લઈએ અને આપણા શરીરને એકદમ સ્વસ્થ રાખીએ.